ધાનેરા ખાતે ગણેશ ચતુર્થીના પાવન પવિત્ર દિવસે અગામી વર્ષમાં વરસાદના શુભ શકુન વિધિ કરી. ધાનેરા સમસ્ત ગામ દ્વારા વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ ધાનેરા ગામના સમસ્ત ખેડૂતો ગામમાં એક જગ્યાએ ભેગા મળી આવનાર વર્ષમાં વરસાદ કેવો થશે તેના શુભ શકુન વિધિ કરવામાં આવે છે. તે માટે ગામના આગેવાનો, ખેડૂતો વગેરે સાથે મળી ધાનેરા ગામના પ્રજાપતિ સમાજના ઘરે જઈ શુભ શકુન વિધિ કરવામાં આવે છે. વધુમાં રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશના મહામંત્રી વીકે કાગ જણાવે છે કે આદિકાળથી ચાલી આવતી આ પરંપરા મુજબ ગામના પ્રજાપતિ માટીની ચાર કુલકી બનાવી ચોમાસાના 4 મહિના અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો મહિના પ્રમાણે નામ આપી પાણી ભરવામાં આવે છે અને જે પ્રમાણે પ્રથમ કુલકી ગળી જાય તે પ્રમાણે વરસાદનું અનુમાન કરી શકાય છે. ત્યારબાદ માટીના ચાર ગોળા બનાવી એક ગોળામાં ધરું, બીજામાં બાજરી અને ત્રીજામાં નાણું મૂકે છે અને ચોથો ગોળો ખાલી રાખી નાની બાળકીને બોલાવી માટીના ગોળા વારાફરતી ઉઠાવી ખોલવામાં આવે છે. નવા વર્ષના શુભ શુકન જોવામાં આવે છે અને ચાલુ વર્ષ શુભ શકુન જોવામાં આવેલ અને ચાલુ વર્ષો સારા શુભ શકુન થયેલ અને આવનારો ચોમાસામાં વરસાદ થશે તેવો અંદાજ કાઢવામાં આવે છે, જેથી ખેડૂતોમાં આનંદનું મોજું ફેલાય છે. ધાનેરામાં પાણીની સમસ્યા હોય સારા શુભ શકુન ખેડૂતો માટે શુભ સંકેત છે.